સુરતના પાંડેસરા ખાતે આવેલા જીઆઈડીસીની અંબાજી ડાઇંગ મિલ તેમની બહાર જીઈબીના ટ્રાન્સફોર્મરની ડીપીમાં ધડાકાભેર આગ લાગતા ત્યાંથી પસાર થતો એક વ્યક્તિ ઘટનાનો શિકાર બન્યો હતો, જે ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થવા પામી છે. પાંડેસરા જીઆઈડીસી ખાતે અંબાજી ડાઇંગ મિલ આવેલી છે. આ ડાઇંગ મિલની બહાર જીઈબી દ્વારા ટ્રાન્સફોર્મર લગાવવામાં આવ્યું છે. આ ટ્રાન્સફોર્મરમાં અચાનક ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. દરમિયાન ટ્રાન્સફોર્મરની પાસેથી પસાર થઈ રહેલ એક વ્યક્તિ આ બ્લાસ્ટનો ગંભીર શિકાર બન્યો હતો. પાંડેસરા જીઆઈડીસીમાં આવેલા અંબાજી ડાઇંગ મિલમાં 45 વર્ષીય ઇન્દ્રજીત સિંહ મજૂરી કામ કરે છે. મિલથી નજીકમાં જ આવેલા વડોદના ગણેશનગર ખાતે રહે છે. તેથી બપોરના સમયે તેઓ જમવા માટે ઘરે ગયા હતા અને જમીને પરત મિલ પર કામ માટે આવી રહ્યા હતા, ત્યારે મિલની બહાર પહોંચ્યા તે સમયે ત્યાં રહેલા ટ્રાન્સફોર્મરમાં ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટની ઘટનામાં ટ્રાન્સફોર્મરમાંથી નીકળેલા ઓઇલ તેમના શરીર પર પડતા આગ લાગી અને ગંભીર રીતે દાઝી ગયો હતો. ઇન્દ્રજીત સિંહ આગની લપેટમાં આવી જતા તેઓ આગમાં સળગી ઉઠ્યા હતા. જાહેરમાં આગમાં સળગતા સળગતા બૂમો પાડતા મિલમાં પહોંચ્યા હતા, જેને લઈને તાત્કાલિક મિલનો સ્ટાફ બહાર આવી ગયો હતો અને ઇન્દ્રજીત સિંહ પર મિલમાં રહેલા ફાયરફોમ છાંટી આગ ઉલાવી હતી. ત્યારબાદ તાત્કાલિક તેમને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો બ્લાસ્ટની આ ઘટના નજીકમાં રહેલા એક મિલના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થતાં જ પાંડેસરા જીઆઈડીસી વિસ્તારનો તમામ વીજ સપ્લાય એક મિનિટ માટે બંધ થઈ જવા પામ્યો હતો. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે ટ્રાન્સફોર્મરની આસપાસની ધરા પણ ધ્રુજી ઉઠી હતી. ઘટનાને પગલે આસપાસની મિલના કર્મચારીઓ, કારીગરો અને મિલ માલિકોને ધરતીકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો, જેને તમામ દોડી બહાર આવી જવા પામ્યા હતા અને નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર અધિકારી દિનેશ પટેલે જણાવ્યું હતું કે અમને કોલ મળ્યો કે અંબાજી ડાઇંગ મિલની બહાર ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટની ઘટના બની છે, જેને લઈને અમે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આસપાસથી મિલ કર્મચારીઓએ ફાયર ફોર્મ વડે આગ પર કાબુ મેળવી લીધો હતો. આ ઘટનામાં એક વ્યક્તિ ગંભીર રીતે દાઝ્યો હતો, તેને સ્થાનિકો દ્વારા આ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો છે.
मेरा नाम रावेंद्र कुमार साधुलाल सिंह है। मेरे बड़े भाई अंबाजी डाइंग प्रिंटिंग मिल में काम करते हैं। उन्होंने दोपहर को खाना खाने के लिए घर पे गए थे। जैसे वो वापस आए वैसे डीपी का, जैसे गेट पे पहुंचे वैसे डीपी का ट्रांसफार्मर ब्लास्ट हो गया, जिससे उनका जो ट्रांसफार्मर के अंदर ऑयल रहता है वो उनके शरीर में पड़ा और उनके शरीर पे आग लग गई। आग लगने के दौरान वो दौड़ के कंपनी के अंदर गए, जिसमें फिटर वालों ने गैस का जो आग बुझाने वाला बाटला होता है उससे उनके शरीर का आग बुझाए और वहीं पे प्रिंटिंग मास्टर जो थे वो मास्टर की गाड़ी से लेके हॉस्पिटल में आए और हॉस्पिटल में दाखिला किया है। आईसीयू में भर्ती है। हाँ, डॉक्टरों का कहना है कि अभी ठीक ठाक हैं, कोई दिक्कत नहीं है, फिर भी उनके शरीर में जलन तो ज़्यादा ही है।
ઘટનાનો ભોગ બનનાર ઇન્દ્રજીત સિંહના ભાઈ રાહુલ સિંઘે જણાવ્યું હતું કે ભોગ બનનાર મારા મોટા ભાઈ છે, તે મૂળ યુપીના છે. તેના પરિવારમાં પત્ની, 3 પુત્રી અને એક પુત્ર છે. તે પાંડેસરાની અંબાજી ડાઇંગ મિલમાં મજૂરી કામ કરે છે. તે બપોરે ઘરે જમીને પરત મિલ પર જઈ રહ્યા હતા ત્યારે ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થયો હતો અને તે દાઝી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.